હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો ટ્રેન your brain ચેનલમાં તમારું સ્વાગત છે. તો આ વિડીયોમાં આપણે કયા ટોપિકની વાત કરવાના છીએ? તો ગુજરાતમાં જે ચાર કૃષિ યુનિવર્સિટી છે એના દ્વારા કયા કયા કોર્સેસમાં એડમિશન મળે છે, મિનિમમ કયા કયા કોર્સેસમાં કેટલી લાયકાત છે, કેટલું તમારે મેરિટ હોવું જોઈએ તો તમને એડમિશન મળવાના ચાન્સ છે, એમને કોર્સેસને ત્રણ કેટેગરીમાં ડિવાઈડ કરવામાં આવે છે, કઈ કઈ કેટેગરી છે, કેવી રીતે તમને સંપૂર્ણ માહિતી આપીશું. પછી આ જે એગ્રીકલ્ચર છે એમાં એડમિશન લેવા માટે કેવી રીતે ગુજકેટ અને બોર્ડના કેટલા પર્સન્ટેજ ગણાય છે, કેવી રીતે મેરિટ બનશે એની સંપૂર્ણ માહિતી આપીશું. પછી કયા કયા કોર્સિસની કોલેજો ક્યાં આવેલી છે એટલે તમને ચોઇસ ફિલિંગમાં સંપૂર્ણ માહિતી મળી રહે એની આપણે સંપૂર્ણ આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો તમે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો અને આ ચેનલ પર આપણે સંપૂર્ણ જે ધોરણ બાર સાયન્સ બી ગ્રુપ પછીની સંપૂર્ણ જે એડમિશન પ્રક્રિયા છે, મેડિકલ હોય, પેરામેડિકલ હોય, એગ્રીકલ્ચર, વેટરનરી, દરેક પ્રક્રિયા આપણે સમજાવીશું. તો તમે આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો તો એમને પણ માહિતી મળતી રહે. તો સૌપ્રથમ તો આપણે શરૂઆત કરીએ કે ગુજરાતમાં કઈ કઈ ચાર મેઇન યુનિવર્સિટી આવેલી છે કૃષિ યુનિવર્સિટી. તો એક તો આપણે જોઈએ કે નવસારી કૃષિ યુનિવર્સિટી છે જે નવસારીમાં આવેલી છે. પછી આણંદ કૃષિ યુનિવર્સિટી છે જે આણંદમાં આવેલી છે. પછી જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જે જુનાગઢમાં આવેલી છે. પછી સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી જે સરદાર કૃષિનગર દાંતીવાડામાં આવેલી છે. તો આ મેઇન ચાર યુનિવર્સિટી છે એના દ્વારા અલગ અલગ કોર્સિસમાં તમને એડમિશન આપવામાં આવે છે. તો એમાં આપણે જોઈએ કે કયા કયા કોર્સિસ છે. તો અહીંયા બે હજાર પચીસ છવ્વીસના વર્ષ માટે તમને કયા કયા કોર્સેસમાં એડમિશન મળશે. તો મેઇન આપણે જોઈએ તો જે પહેલો કોર્સ છે બીએસસી ઓનર્સ એગ્રીકલ્ચર, જેમાં મેઇન વિદ્યાર્થી એડમિશન લેતા હોય છે, જેને આપણે એગ્રીકલ્ચરનો કોર્સ કહીએ છીએ. જે વિદ્યાર્થી એગ્રીકલ્ચર કરતા હોય એ આ જ કોર્સ છે. પછી બીજા અહીંયા અલગ અલગ પ્રકારના કોર્સેસ અહીંયા આપવામાં આવ્યા છે, જેમ કે B S C honours horticulture, B S C honours forestry, પછી બીટેક બાયોટેકનોલોજી, પછી બીટેક એગ્રીકલ્ચરલ એન્જિનિયરિંગ, પછી બીટેક ફૂડ ટેકનોલોજી, પછી B Tech renewable energy and environmental engineering, પછી બીટેક એગ્રીકલ્ચરલ ઇન્ફોર્મેશન ટેકનોલોજી, પછી બીએસસી ઓનર્સ કમ્યુનિટી સાયન્સ, પછી છેલ્લો કોર્સ છે B S C honours food nutrition and dietetics. આટલા કોર્સમાં જે ચાર કૃષિ યુનિવર્સિટી છે એમાં તમને એડમિશન આપવામાં આવશે. હવે આપણે જોઈએ કે કઈ કઈ આમાં ત્રણ આ જે કોર્સિસ છે એમને ત્રણ કેટેગરીમાં ડિવાઈડ કરવામાં આવ્યો છે. આપણે અહીંયા કેટેગરી જોઈએ અને કયા કયા વિદ્યાર્થીઓને એડમિશન મળી શકે છે. તો અહીંયા ચલો આપણે જોઈએ. તો અહીંયા કેટેગરી વન છે, અહીંયા ટોટલ ત્રણ કેટેગરી છે. એમાં પ્રોગ્રામ કેટેગરી વન છે એમાં માત્ર બી ગ્રુપવાળા અને જેને એ બી ગ્રુપ એટલે કે જેને બાયોલોજી અને મેથ્સ હોય એમને એડમિશન મળશે. પછી આપણે જોઈએ કે આમાં કયા કયા કોર્સેસ આવેલા છે. તો પહેલાં તો બીએસસી ઓનર્સ એગ્રીકલ્ચરલ, પછી જોઈએ બીએસસી ઓનર્સ હોર્ટિકલ્ચર, પછી બીએસસી ઓનર્સ ફોરેસ્ટ્રી અને બીટેક બાયોટેકનોલોજી. આ ચાર કોર્सेસમાં માત્ર પ્રોગ્રામ કેટેગરી વનમાં એડમિશન મળશે. અને પ્રોગ્રામ કેટેગરી વન એકમાત્ર એવી કેટેગરી છે જેમાં મેથ્સવાળા વિદ્યાર્થીઓને એડમિશન મળશે નહીં. કેટેગરી બે અને કેટેગરીમાં ત્રણમાં મેથ્સવાળા વિદ્યાર્થીઓને એડમિશન મળશે. આ જે ચાર કોર્સેસ છે એમાં માત્ર બાયોલોજી અને જેને એ બી ગ્રુપ એટલે કે મેથ્સ અને બાયોલોજી બંને એમને એડમિશન મળશે. હવે મિનિમમ લાયકાત શું છે એડમિશન લેવા માટેની એની આપણે વાત કરીએ અહીંયા. તો કે ચલો આપણે જોઈએ તો કે જે ઉમેદવાર છે એ ગુજરાતનો રહેવાસી હોવો જોઈએ, પછી તેને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ છે એ પ્રમાણપત્ર ધોરણ બારમાં વિજ્ઞાન પ્રવાહના ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી અથવા જે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી અને મેથ્સ બંને એબી ગ્રુપ સાથે અને અંગ્રેજી વિષય ખાસ હોવો જોઈએ. એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. બી ગ્રુપનો હોવો જોઈએ, એબી ગ્રુપનો હોવો જોઈએ અને એની સાથે અંગ્રેજી વિષય હોવો જોઈએ અને ગુજરાત બોર્ડમાંથી પાસ કરેલો હોવો જોઈએ અથવા ગુજરાત રાજ્યના માન્યતા પ્રાપ્ત અન્ય બોર્ડમાંથી પાસ કરેલું હોવું જોઈએ. અને જે ગુજકેટ બે હજાર પચીસની પરીક્ષા છે એ આપેલી ફરજિયાત હોવી જોઈએ, કેમ કે જે એગ્રીકલ્ચરમાં મેરિટ છે એ ગુજકેટ અને બોર્ડના મેરિટના આધારે બનશે, એટલે ગુજકેટ અને બોર્ડની પરીક્ષા બંને આપેલી હોવી જોઈએ, જેમાં અંગ્રેજી વિષય હોવો જોઈએ. અને જે કેટેગરી વન છે એમાં માત્ર ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી અથવા જેની એબી ગ્રુપ હોય એટલે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ અને મેથ્સ સાથે બાયોલોજી હોય તો તે રાખી શકે છે. જે વિદ્યાર્થીને બાયોલોજી નહીં હોય એને પ્રોગ્રામ કેટેગરી વનમાં આ ચાર કોર્સિસમાં એડમિશન મળશે નહીં. હવે મિનિમમ કેટલી લાયકાત હોવી જોઈએ? તો અહીંયા તમે જોઈ શકો છો કે જે ધોરણ બારની પરીક્ષામાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી છે આ ત્રણ વિષયના ગ્રેસિંગ માર્ક્સ સિવાયના જે માર્ક્સ છે એના તમારે પાંત્રીસ ટકા થવા જોઈએ. એટલે કે કઈ બે કેટેગરી કે એસસી અને એસટીમાં પાંત્રીસ ટકા, પાંત્રીસ ટકા એટલે થિયરીના ત્રણ વિષયના ટોટલ ત્રણસો માર્ક્સ થયા, એમાંથી તમારે એકસો ને પાંચ માર્ક્સ અહીંયા હોવા જોઈએ. પછી આપણે જોઈએ કે ઓબીસી હોય, ઈડબ્લ્યુ હોય, ઓપન કેટેગરી, એમાં જે થિયરીના ટોટલના ત્રણસો માર્ક્સ છે એમાંથી મિનિમમ તમારે એકસો ને વીસ માર્ક્સ હોવા જોઈએ. તો જેમ જેમ કે તમારા ફિઝિક્સમાં પચાસ માર્ક્સ હોય, કેમેસ્ટ્રીમાં સાઠ માર્ક્સ હોય અને બાયોલોજીમાં સિત્તેર માર્ક્સ હોય, તો ટોટલ કેટલું થયું? અહીંયા એકસો ને એંસી માર્ક્સ થયું. તો આ તમારું ટોટલ છે એ એસસી અને એસટી કેટેગરી મિનિમમ એકસો ને પાંચ માર્ક્સ જોઈએ અને જે ઈડબ્લ્યુએસ હોય, એસસીબીસી એટલે ઓબીસી કેટેગરી અને ઓપન કેટેગરી મિનિમમ એકસો ને વીસ માર્ક્સ હોવું જોઈએ, તો જ તમને આ પ્રોગ્રામ કેટેગરી વનના આ ચાર કોર્સેસમાં એડમિશન મળવાના ચાન્સ છે. સમજ પડી ગઈ? તો આગળની આપણે કેટેગરી જોઈએ જેનું નામ છે પ્રોગ્રામ કેટેગરી બે. તો એમાં આપણે જોઈએ તો એમાં મેથ્સવાળા વિદ્યાર્થીઓને પણ એડમિશન મળશે, એટલે કે એ ગ્રુપવાળા, પછી બી ગ્રુપવાળા અને જેને એ બી ગ્રુપ હોય એમને પણ અહીંયા એડમિશન મળશે. ઉપરની માહિતી છે અહીંયા સેમ જ છે, આગળ આપણે વાંચીએ એવી રીતે તમે વાંચી શકો છો. પછી અહીંયા પણ સેમ લખેલું છે, પણ અહીંયા કયા કયા બીજા કોર્સેસ છે? તો આપણે બીજા ચાર કોર્સેસ છે, જેમાં જે પ્રોગ્રામ કેટેગરી ટુ છે એમાં બીટેક એગ્રીકલ્ચરલ એન્જિનિયરિંગ, પછી બીટેક ફૂડ ટેકનોલોજી, પછી બીટેક એગ્રીકલ્ચરલ ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને BTech renewable energy and environmental engineering. જે આ પ્રોગ્રામ કેટેગરી વન, ટુ અને થ્રી છે એમાં તમારે ત્રણેય માટે અલગ અલગ ત્રણસો રૂપિયા ભરી અને તમારે એમાં જે ફી છે એ ભરવી પડશે. અને આપણે જ્યારે પણ ફોર્મની માહિતી આવશે ત્યારે તમને સંપૂર્ણ ડિટેલ સમજાવીશું કેવી રીતે તમારે ફોર્મ ભરવાનું છે, કેવી રીતે આગળની માહિતી ભરવાની છે. તો તમારા ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવાની છે, હાલ તમારે કોઈ ડરવાની જરૂર નથી. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે આગળ કીધું એવી રીતે એસસી અને એસટીના વિદ્યાર્થીઓ માટે પાંત્રીસ ટકા, એટલે કે જે મેન થિયરીના ત્રણ વિષય છે એમાંથી તમારે એકસો ને પાંચ માર્ક્સ જોઈએ અને જે આગળ ઓપન અને ઈડબ્લ્યુએસ અને ઓબીસી કેટેગરી છે એમાં એમ એમને ત્રણસોમાંથી એકસો ને વીસ માર્ક્સ જોઈએ. અને હવે જે એબી ગ્રુપ છે એમને કયા, એમને બાયોલોજીના માર્ક્સ ગણાશે કે મેથ્સના? એમને બાયોલોજી અથવા મેથ્સમાંથી જેમાં વધારે માર્ક્સ હોય એ અહીંયા ગણાશે. પણ જે આગળની કેટેગરી હતી પ્રોગ્રામ કેટેગરી કેટેગરી વન, એમાં માત્ર અહીંયા જો બાયોલોજીના માર્ક્સ જ ગણાશે, અહીંયા મેથ્સના માર્ક્સ ગણાશે નહીં, જેને એબી ગ્રુપ હોય એને, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. પછી આગળ આપણે વાત કરીએ પ્રોગ્રામ કેટેગરી ત્રણ, તો એમાં પણ કેવું છે, કયા કયા કોર્સિસ છે? પહેલાં આપણે કોર્સિસ જોઈએ પ્રોગ્રામ કેટેગરી ત્રણમાં, તો અહીંયા બે કોર્સિસ છે, બીએસસી ઓનર્સ કમ્યુનિટી સાયન્સ અને B Sc honours food nutrition and dietetics. તો અહીંયા કયા વિદ્યાર્થીઓ એડમિશન લઈ શકે છે? તો એ ગ્રુપવાળા, બી ગ્રુપવાળા અને એ બી ગ્રુપવાળા એડમિશન લઈ શકે છે. માત્ર પ્રોગ્રામ કેટેગરી વન હતું એમાં જ માત્ર બાયોલોજીને જેને રાખેલું એ એડમિશન લઈ શકે છે. પ્રોગ્રામ કેટેગરી ટુ અને જે ત્રણ છે, એટલે કે બે અને ત્રણ છે, એમાં એ ગ્રુપવાળા એટલે મેથ્સવાળા વિદ્યાર્થી પણ એડમિશન લઈ શકે છે. અહીંયા તો સેમ જ માહિતી લખેલી છે, અહીંયા પણ સેમ માહિતી લખેલી છે. સમજ પડી ગઈ કે જેને એ બી ગ્રુપ હોય એને એને જેમાં બાયોલોજી અથવા મેથ્સમાંથી વધારે માર્ક્સ હશે એ વિષય ગણાશે. અને અહીંયા તમે જોઈ શકો છો, દરેક કેટેગરીમાં પાંત્રીસ ટકા છે, એટલે કે જે મેન તમારા ત્રણ વિષય છે એમાં ત્રણસોમાંથી તમારા એકસો ને પાંચ માર્ક્સ હોવા જરૂર છે એડમિશન લેવા માટે પ્રોગ્રામ કેટેગરી ત્રણમાં. સમજ પડે કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી અથવા જેને મેથ્સ હોય એ મેથ્સ. આગળ આપણે જોઈએ કે હવે મેરિટ કેવી રીતે બનશે. તો જે પ્રોગ્રામ કેટેગરી વન છે એમાં મેરિટ એવી રીતે બનશે કે જે રાજ્ય સરકાર દ્વારા માન્ય ગુજકેટની પ્રવેશ પરીક્ષા છે એમાં જે માર્ક્સ મેળવેલા હોય એના ચાલીસ ટકા કેવી રીતે મેરિટ બનશે એનો વિડીયો હું સંપૂર્ણ બનાવી દઈશ, તમને સંપૂર્ણ સમજાવીશ કે આટલા માર્ક્સે આવી રીતે મેરિટ બની શકે છે. પહેલાં તમારે જે એકસો વીસ માર્ક્સ છે એને સો ટકામાં કન્વર્ટ કરશે, પછી સોમાંથી એના એના પણ ચાલીસ ટકા થશે. એટલે સંપૂર્ણ મેરિટનો વિડીયો બનાવી દઈશ, તો તમે આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો. એટલે કે ગુજકેટના ચાલીસ ટકા અને ધોરણ બાર જે વિજ્ઞાન છે, વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં જે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી વિષયના ફક્ત થિયરીના મેળવેલા ગુણના સાઠ ટકા કન્વર્ટ થશે. એટલે કે બોર્ડના સાઠ ટકા અને ગુજકેટના ચાલીસ ટકા આધારે મેરિટ બનશે પ્રોગ્રામ કેટેગરી વનમાં. હવે પ્રોગ્રામ કેટેગરી વનમાં એ બી ગ્રુપવાળા પણ એ પણ એડમિશન મળશે, પણ એમને માત્ર બાયોલોજીના માર્ક્સ જ ગણાશે, મેં આગળ કીધું એવી રીતે. હવે આગળ આપણે જોઈએ કે પ્રોગ્રામ કેટેગરી ટુ અને થ્રી એમાં આપણે જોઈએ તો એમાં પણ એવું જ છે, ગુજકેટના ચાલીસ ટકા અને બોર્ડના સાઠ ટકા, પણ જેને ફિઝિક્સ, કેમેસ્ટ્રી સાથે મેથેમેટિક્સ અને મેથેમેટિક્સના ગણાશે અને બાયોલોજી અને બાયોલોજીના ગણાશે. સમજ પડી ગઈ? અને જેને એ બી ગ્રુપ હોય, માત્ર પ્રોગ્રામ કેટેગરી ટુ અને થ્રી માટેની વાત કરી છે, એ બી ગ્રુપમાં જેને બાયોલોજી અને ગણિતમાં વધારે માર્ક્સ હશે એ વિષયના માર્ક્સ ગણાશે. સમજ પડી ગઈ? એના સાઠ ટકા એટલે કે ટોટલ ત્રણ વિષયના સાઠ ટકા અને ગુજકેટના ચાલીસ ટકા, એમ સાઠ ચાલીસના રેશિયોમાં એની ગણતરી કરવામાં આવશે. મેં અને મેરિટ હું તમને સમજાવી દઈશ સંપૂર્ણ, તો તમે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો. આગળ આપણે કયા કયા ડોક્યુમેન્ટ છે સંપૂર્ણ આપણે જે મેડિકલ હોય, પેરામેડિકલ હોય, એગ્રીકલ્ચર, વેટરનરી સંપૂર્ણ એડમિશન પ્રક્રિયા ચેનલ પર આપણે સમજાવવાના છીએ. અને હજુ તમે એગ્રીકલ્ચર અને વેટરનરી વોટ્સઅપ ગ્રુપમાં ના જોડાય તો જોડાઈ શકો છો. નીચે તમને કોમેન્ટ બોક્સમાં વોટ્સઅપ ગ્રુપ આપેલું છે, એના પર આપણે સંપૂર્ણ અપડેટ આપતા રહીશું. જે આપણે જે માહિતીનો વિડીયો નહીં બનાવી શકીએ એની અપડેટ આપણે વોટ્સઅપ ગ્રુપમાં આપતા રહીશું, એટલે તમારે અવશ્ય વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જવાનું છે. આગળ આપણે જોઈએ કે કઈ કઈ જગ્યાએ કોલેજ આવેલી છે. તો સૌપ્રથમ અહીંયા આપણે જોઈએ કે જો અહીંયા લિસ્ટ આપેલું છે, આપણે થોડું મોટું કરી લઈએ અહીંયા પેનને, કે કોલેજ અને યુનિવર્સિટીનું લિસ્ટ જે નીચે પ્રમાણે અભ્યાસક્રમ ચાલે છે. પ્રોગ્રામ કેટેગરી વન માટે જોઈએ તો એમાં જે પહેલો કોર્સ હતો બીએસસી ઓનર્સ એગ્રીકલ્ચર, એમાં કયા કયા કોલેજ આવેલી છે તમે જોઈ શકો છો. આણંદમાં આવેલી છે, વસો, જબુગામ, જુનાગઢ, પછી મોરબી, હાલ જે જુનાગઢમાં કોલેજ ચાલે છે, પછી પોરબંદર, અમરેલી. તમે અહીંયા જે એના સેન્ટરે તમે જોઈ શકો છો, ખાલી અહીંયા જિલ્લાના નામ લખેલા છે. પછી રાજકોટ, નવસારી, ભરૂચ, વઘઈ, સરદાર કૃષિનગર, દાંતીવાડા, થરાદ અને હાલ જે ભચાઉમાં આવેલી છે ભુજમાં કોલેજ છે. એ તમારે આ જે એગ્રીકલ્ચરનો કોર્સ છે એમાં આટલી કોલેજ આવેલી છે, એમાં તમે ચોઈસ ફિલિંગમાં ખાસ ધ્યાન રાખવાનું છે. પછી આગળ આપણે જોઈએ કે બીજો કોર્સ છે બીએસસી ઓનર્સ હોર્ટિકલ્ચર, એમાં આપણે જોઈએ તો કે નવસારી હોય, જગુદણ હોય, આણંદ હોય, જુનાગઢ, અહીંયા કોલેજ આવેલી છે. જો અહીંયા નવ- નવસારીમાં કૃષિ યુનિવર્સિટી છે ત્યાં જ કોલેજ આવેલી છે. પછી આણંદમાં તો જે કૃષિ યુનિવર્સિટી મેન છે ત્યાં જ આવેલી છે, જુનાગઢમાં પણ ત્યાં આવેલી છે. પણ જે આ દાંતીવાડાની યુનિવર્સિટી છે એમાં જગુદણમાં કોલેજ આવેલી છે હોર્ટિકલ્ચર માટે. પછી જે આપણો ત્રીજો કોર્સ છે પ્રોગ્રામ કેટેગરી વન માટે બીએસસી ઓનર્સ ફોરેસ્ટ્રી, તેમાં માત્ર એક કોલેજ આવેલી છે જે નવસારીમાં આવેલી છે. સમજ પડી ગઈ? પછી જે ચોથો કોર્સ છે પ્રોગ્રામ કેટેગરી વન માટે બી બીટેક એટલે બાયોટેકનોલોજી, એમાં બે કોલેજ આવેલી છે. અશ્વી શકીલમ બાયોટેકનોલોજી ઇન્સ્ટિટ્યૂટ જે સુરતમાં આવેલી છે અને એક દાંતીવાડામાં આવેલી છે college of basic science humanity, તમે અહીંયા જોઈ શકો છો. પછી આપણે જોઈએ કે પ્રોગ્રામ કેટેગરી ટુમાં કયા કયા કોર્સમાં કેટલી કોલેજ આવેલી છે. તો પ્રોગ્રામ કેટેગરી ટુમાં આપણે જોઈએ તો પહેલો કોર્સ છે બીટેક એગ્રીકલ્ચર એન્જિનિયરિંગ. તો એમાં અહીંયા કોલેજ જોઈએ તો કે જુનાગઢમાં એક કોલેજ આવેલી છે, ગોધરામાં આવેલી છે, ડેડિયાપાડામાં આવેલી છે અને હાલ જે ખેડબ્રહ્મામાં આવેલી છે, પણ હાલ જે સરદાર કૃષિનગર દાંતીવાડામાં એમ ભણાવવામાં આવે છે. પછી આગળ આપણે જોઈએ કે બીજો કોર્સ છે બીટેક ફૂડ ટેકનોલોજી. તો એમાં બે કોલેજ આવેલી છે, એક આણંદમાં આવેલી છે અને એક સરદાર કૃષિનગર દાંતીવાડામાં આવેલી છે, તમે અહીંયા જોઈ શકો છો. પછી ત્રીજો કોર્સ જોઈએ તો કે BTech renewable energy and environmental engineering, એમાં આપણે જોઈએ તો માત્ર એક કોલેજ આવેલી છે જે દાંતીવાડામાં આવેલી છે. પછી ચોથો કોર્સ છે પ્રોગ્રામ કેટેગરી ટુ માટે બીટેક એગ્રીકલ્ચરલ ઇન્ફોર્મેશન ટેકનોલોજી, એની એક કોલેજ છે જે માત્ર આણંદમાં આવેલી છે. હવે આપણે પ્રોગ્રામ કેટેગરી ત્રણ માટેની કોર્સેસની કોલેજ જોઈએ તો એમાં બે જ કોર્સેસ છે અને બે જ કોલેજ આવેલી છે જે આણંદમાં, સોરી, જે દાંતીવાડામાં આવેલી છે. બે કયા કયા બે કોર્સ છે? તો બીએસસી ઓનર્સ કમ્યુનિટી સાયન્સ અને B S C honours food and nutrition and dietetics. અહીંયા બે બંને કોલેજ છે દાંતીવાડામાં આવેલી છે, તમારે ખાસ ધ્યાન રાખવું છે. તમે અહીંયા જોઈ શકો છો આ ચાર મેઇન યુનિવર્સિટી છે અને જે આગળની માહિતી છે એ વેબસાઇટ પર મળી જશે તમને. અને જો તમારે વેબસાઇટની માહિતી ના હોય, તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. આપણે સંપૂર્ણ જે ધોરણ બાર સાયન્સ બી ગ્રુપ પછીની મેડિકલ, પેરામેડિકલ, એગ્રીકલ્ચર, વેટરનરી સંપૂર્ણ આપણે એડમિશન પ્રક્રિયા સમજાવીશું. તમારા ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવાની છે. નીચે કોમેન્ટ બોક્સમાં પિન કરેલ કોમેન્ટમાં તમને વોટ્સઅપ ગ્રુપની લિંક મળી જશે, ત્યાં તમારે જોડાઈ જવાનું છે, કારણ કે આપણે જે ટોપિકનો વીડિયો ના બનાવી શકીએ તેની માહિતી આપણે વોટ્સઅપ ગ્રુપમાં આપવાનો પ્રયત્ન કરીશું. તમારે વોટ્સઅપ ગ્રુપમાં ખાસ જોડાઈ જવાનું છે અને ખાસ તમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. સંપૂર્ણ આપણે એડમિશન પ્રક્રિયા આ ચેનલ પર સમજાવવાનો પ્રયત્ન કરીશું. તો મળીએ આગળ કોઈ આવા ઇન્ફોર્મેટિવ વીડિયો સાથે.